Surendranagar માં ફાયરિંગની ઘટના બની અને ત્યારબાદ કાયદો અને વ્યવસ્થા પર અનેક સવાલો ઉઠ્યા છે. થાનગઢ તાલુકો એક એવો વિસ્તાર છે જ્યાં કાયદો અને વ્યવસ્થા પર ખુલ્લેઆમ પડકાર મળી રહ્યો છે. માત્ર બે મહિનામાં ત્રીજી વાર ફાયરિંગની ઘટના સામે આવી છે, જેને કારણે ગુંડા તત્વોનું રાજ જે ગુજરાતમાં વધતું હોય તેવું દેખાઈ રહ્યું છે અને કાયદો વ્યવસ્થા સૂતી જોવા મળી રહી છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Surendranagar ના થાનગઢના ચિત્રલાખા અને અમરાપર ગામ વચ્ચેનો વિવાદ હવે માત્ર બોલાચાલી સુધી સીમિત રહ્યો નથી. આ વખતે ફાયરિંગ સુધી મામલો પહોંચી ગયો છે. બે જૂથો વચ્ચે સામાન્ય ઝઘડો એટલો ઉગ્ર બન્યો કે હુમલાખોરોએ કાર રોકી અને એક પછી એક આઠ રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. આઠ રાઉન્ડ ફાયરિંગ પછી વિસ્તારમાં દહેશતનો માહોલ ફેલાઈ ગયો, કેમ કે આ વિસ્તારમાં ત્રીજી વાર ફાયરિંગની ઘટના જે સામે આવી છે અને એ દરમિયાન હુમલાખોરોએ કારમાંથી બે લાખ રૂપિયા લઈને પણ ભાગી ગયાની માહિતી મળી રહી છે. આ હુમલાખોરો ચાર લોકો ઘાયલ થયા હતા, જેમાંથી બે લોકોની સ્થિતિ ગંભીર જણાઈ રહી છે. તેમણે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. એટલે કહી શકાય કે થાનગઢમાં ગુંડા રાજ જે ફેલાઈ રહ્યું છે. પ્રશ્ન એ છે, બે મહિનામાં ત્રીજી વાર ફાયરિંગની ઘટના, આ થાનગઢને યુપી બનાવવામાં આવી રહ્યું છે. પોલીસને શું થાય છે? ઘટના પછી ઉચ્ચ અધિકારીઓ, ડીવાયએસપીઓ, પીઆઈ સહિતનો કાફલો પહોંચે છે, તપાસ શરૂ કરે છે. પણ લોકોનો સવાલ સ્પષ્ટ છે કે ઘટના પછી પોલીસ પહોંચે છે, તે વિસ્તારમાં આવી ઘટના બને નહીં તેવા કામ પોલીસ કેમ નથી કરતી? સ્થાનિકોમાં તેના કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમનું કહેવું છે કે ગામમાં બે જૂથ લાંબા સમયથી તણાવ ચાલતો હતો અને પોલીસ એની જાણ હતી, તો પણ શા માટે સમયસર પગલાં લેવામાં આવ્યા નથી? નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તેનું શું કહેવું છે.
બોલો.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી, પછી મારા ભાઈને એ લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા એમ?
બે લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા હે કે લઈ લીધા?
ગાડી ગાડીમાંથી તો લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા હે? કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા.
કઈ
કોણ હતું સામે, કાંઈ ખબર?
અને સામે મુનો દેવો, મુનો દેવો હતો ને, મુના દેવા અમરાપર.
કયું ગામ? કયું ગામ?
એ કેટલા જણા હતા?
એ તો તેર વધારે કાંઈ ખબર જ ન રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
હા,
કેટલા જણા લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું.
બીજું કંઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવાવાળું?
રાખવાળાનું નામ ન ખબર, અક્ષય ખબર કઈ.
બોલો.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને લેવા આવ્યા. એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા એમ?
બે લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા હે કે લઈ લીધા?
ગાડી ગાડીમાંથી તો લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા હે? કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા.
ફાયરિંગ
અને સામે મુનો દેવો, મુનો દેવો છે ને, મુના દેવા અમરાપર.
કોણ હતું સામે, કાંઈ ખબર? કયું ગામ? કયું ગામ?
એ કેટલા જણા હતા?
એ તો અત્યારે વધારે કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
હા,
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું. ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું.
બીજું કઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવાવાળું?
રાખવાળાનું નામ ન ખબર, અક્ષય ખબર કઈ.
આપણે આની પહેલા પણ જોયું કે અમરેલીમાં જૂથ અથડામણ થઈ હતી અને તેમાં પણ પોલીસ પ્રશાસન પર અનેક સવાલો ઉઠ્યા હતા. તે સમયે પોલીસ ત્યાં પહોંચી તો ખરી, પણ અધિકારી પોતે નશાની હાલતમાં હતા, જેનાથી આપણને ખબર પડે કે ગુજરાતમાં કેવા પ્રકારની કાયદો વ્યવસ્થા છે અને કેવા પ્રકારની દારૂબંધી છે. ફાયરિંગ, લૂંટ અને દહેશતની આ ત્રીજી ઘટના. હવે સમય છે કાયદો માત્ર કાગળ પર નહીં, હકીકતમાં બતાવવાનો. પોલીસ જો હવે આ પગલાં નહીં લે તો થાનગઢના લોકો કાયદો પોતાના હાથમાં લેશે, એમાં કોઈ આશ્ચર્ય નહીં હોય. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.